જેસરના માતલપર ગામે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. શ્રી મામલતદાર સાહેબે ધ્વજવંદન કર્યું. આજે 76માં પ્રજાસત્તાક દિન છે ત્યારે દેશભરમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે જેસર તાલુકા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણી માતલપર ગામે હાઈસ્કૂલ ખાતે કરવામાં આવી હતી, જેમાં મામલતદાર દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. જેમાં ટીડીઓ વીબી દેવમોરારી સાહેબ, નિતેન્દ્રસિંહ સરવૈયા, પાસાભાઈ ખાંભલિયા, સુરેશભાઈ સોલંકી, કિશોરભાઈ સોરઠિયા, બાળ વિકાસ અધિકારી, મુખ્ય સેવિકાઓ, નાયબ મામલતદાર અને સ્થાનિક આગેવાનો, હોદ્દેદારો સહિત ગ્રામજનોની ઉપસ્થિતિમાં વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યા હતા. જેમાં સ્થાનિક આગેવાનો, અધિકારીઓ, પોલીસ જવાનો, હોમગાર્ડ જવાનો સહિત ગ્રામજનોની ઉપસ્થિતિમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. તાલુકા કક્ષાના પ્રજાસત્તાક દિન નિમિત્તે વહીવટી દ્વારા માતલપર ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. જય હિન્દ, જય ભારત. રિપોર્ટર વિક્રમ ગોહિલ, Shashwat Gujarat news, Jesar.
ગણતંત્ર દિવસ પર કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ મહેમાનો, શિક્ષકશ્રીઓ, વાલીશ્રીઓ, મારા વાલા બાળકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ રાષ્ટ્રીય ગૌરવનો દિવસ છે. આ દિવસ ભારતના સંવિધાનને અપનાવવાનું પ્રતીક પણ છે. 1947માં 27 ઓક્ટોબરના રોજ 299 સભ્યની સંવિધાન સભાએ ભારતીય સંવિધાનના મુસદ્દો તૈયાર કરવાની શરૂઆત કરેલી અને 26મી નવેમ્બરે 1949ના રોજ અપનાવવામાં આવે અને સત્તાવાર રૂપે 26મી જાન્યુઆરી 1950ના રોજ લાગુ થઈ, જેની સાથે જ ભારતની એક સંપ્રભુ લોકતાંત્રિક ગણરાજ્યના રૂપમાં શરૂઆત થઈ. રાષ્ટ્રના માર્ગદર્શક સિદ્ધાંતો તરીકે ન્યાય, સ્વતંત્રતા, સમાનતા અને બંધુત્વની સ્થાપનાનું પ્રતીક છે. આજે આપણે બધા એક ખાસ દિવસને યાદ કરવા માટે અહીં એકઠા થયા છીએ, જેણે આપણને એક મજબૂત રાષ્ટ્ર તરીકે આગળ વધવાની તક આપી. પ્રજાસત્તાક દિવસ આપણને યાદ અપાવે છે કે આપણે એક સાથે છીએ અને એક જ ભારતીય પરિવારના સભ્યો છીએ. આપણું બંધારણ આપણને યાદ અપાવે છે કે આપણે બધા સમાન છીએ અને એક દેશના નાગરિક છીએ. આપણે આપણી ફરજો બજાવીને.